તો મોરબીના વાવડી ગામની બાજુમાં આવેલી સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ બનાવવાની ફક્ત વાતો થઈ રહી છે, ત્યારે તંત્રના વાયદાથી કંટાળેલી મહિલા દીપિકા બહેને ધારાસભ્ય દુર્લભજી દેથરિયાને સીધો ફોન કરી અને વાત કરી હતી, જેમાં દીપિકા બહેને ધારાસભ્યને રોડ અંગે રજૂઆત કરતા ધારાસભ્યએ પણ રોડ બનાવી આપવાનો વાયદો કર્યો હતો. સાથે જ દીપિકા બહેનને ધમકી આપી કે તમે વારંવાર મીડિયાને બોલાવો છો, પરંતુ મીડિયાથી કંઈ થવાનું નથી.
દુર્લભજીભાઈ દેથરિયાને અમે ફોન કરેલો હતો, એ એમ કહે છે કે તમે આ વિડીયો વાયરલ કર્યો છે એ વ્યાજબી નથી. કેમ અમે સચ્ચાઈ બહાર લાવ્યા એ અમારી માટે ગુનો છે? શું અમે આટલા ટાઈમથી વીસ વર્ષથી આ સોસાયટી બની છે, રોડ માટે પ્રેમથી કહેતા હતા તો એ લોકોએ રોડ નથી કર્યો. હવે જે અમારી પાસે સચ્ચાઈ હતા હવે એ અમે મૂકી તો અમને એ લોકો એમ કે વ્યાજબી નથી, તો આનું કરવાનું શું? કાંઈ નહીં. અને અત્યારે ઓડિયો વાયરલ થયો ને એમાં એ લોકો એમ કહે છે કે હજી અમે અડધો જ રોડ કરી, અડધો નહીં, ઉપરથી ગ્રાન્ટ પાસ થાય એટલો જ કરી, અડધો નહીં. તો આ વીસ વર્ષથી અમે આટલી મહેનત કરી ને હવે એમ કે અડધો કરી, તો હજી અમારે વીસ વર્ષ બીજા રાહ જોવાની, હવે અમને પૂરો આખો રોડ જ બનાવીને આપે તો જ, બાકી નહીં.
તો ધમકીની Audio Clip Viral થતા ધારાસભ્યએ બચાવ કર્યો. રોડ બનાવવા અંગે અમે ગ્રાન્ટ મંજૂર કરી દીધી છે તેવો બચાવ દુર્લભજી દેથરિયાનો સામે આવ્યો છે. મહિલાને મેં વડીલ તરીકે સલાહ આપી હતી. સ્થાનિકો ભાજપ આગેવાન અને પાર્ટીને બદનામ કરે છે. મેં મહિલાને રોડ બનાવી આપવાની ખાતરી આપી હતી.
અમે ટકોર કરી કોઈ બીજા હેતુથી નહીં, કારણ કે મીડિયા પણ અમને કાયમ માટે સપોર્ટ કરતું હોય છે અને કાર્યકર્તાઓ પણ સપોર્ટ કરતા હોય છે. પણ ક્યાંય ને ક્યાંય વિઘ્ન સંતોષી માણસોને આવું થોડુંક આવતું હોય, કહેતા હોય, ખેર એ તો વસ્તુ ચાલતી જ હોય છે. એમાં કંઈ અમે એનાથી કામ અટકતું હોય કે કામ વિકાસ અટકાવ અટકાવવાનું હોય જ નહીં. અને સતત અમે કામ પાછળ દોડી જ. બેનનો ફોન આવ્યો તો ત્યારે મેં એમને કીધું કે તમારી ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, સ્ટેપ બાય સ્ટેપ થશે, તમે સાથે રહીને આ કામ કરાવજો.
તો.